ઉનાળુ વેકેશન પુર્ણ થતા જ શાળા અને કોલેજોમાં પ્રથમ સત્રનું શિક્ષણ આજથી 13મી જૂનથી શરૂ થયું છે. તો શાળાઓમાં પ્રથમ દિવસે કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યા હતા. કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓના પગની છાપ પણ લેવાઈ હતી. આજથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે. ઉનાળા વેકેશનમાં ભેકાર ભાસતી શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે. ત્યારે શાળામાં પ્રથમવાર પગલાં પાડનારા ભૂલકાઓના પગની છાપ લેવાઈ હતી. શાળાઓમાં વેકેશન બાદ વિદ્યાર્થીઓ આવતા તેમના કલરવથી કમ્પાઉન્ડ ગુંજ્યા હતા. બાળકોના શાળાએ પ્રથમ દિવસે મૂકવા વાલીઓ પણ ઉમટી પડ્યા હતા. તો પ્રથમ દિવસે શાળાએ આવનાર કેટલાક ભૂલકાઓ રડતા જોવા મળ્યા હતા, તો કેટલાક ભૂલકાઓ ખુશખુશાલ થઈ શાળાએ આવ્યા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજરોજ તારીખ 13 જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સમગ્ર સુરતમાં શાળાઓ આજે વિદ્યાર્થીઓના કલરવથી ગુંજતી થઈ ગઈ છે, એનો આનંદ છે. બરાબર 35 દિવસના વેકેશન પછી શાળામાં બાળકોએ પ્રવેશ કર્યો અને શાળાનું વાતાવરણ પ્રફુલ્લિત બનાવ્યું છે. ઘણી બધી સુરક્ષાઓના પ્રબંધ વચ્ચે શાળાઓ તૈનાત છે. બાળકોના શૈક્ષણિક સત્રમાં પરીક્ષા વગેરેના આયોજનો સાથે આગે કદમ કરીશું, ત્યારે પ્રથમ સત્રના સૌને શુભેચ્છાઓ.
કેટલા વિદ્યાર્થી આજે હાજર હતી?
આજે અમારી શાળામાં વ્યક્તિગત કહું તો 92% હાજરી સ્પષ્ટ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.